આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પોતાના મત વિસ્તારમાં અલગ અલગ મુદ્દાઓને લઈને આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે visavadar ના ધારાસભ્ય behsan તાલુકાના હડમતિયા ગામમાં એક મહિલાની તેમને રજૂઆત મળી કે એક ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો શખ્સ દ્વારા છેલ્લા 8 વર્ષથી એ મહિલાની ઘર આગળ પથ્થરોનો ઢગલો કરી દેવામાં આવ્યો છે ને મહિલાના ઘરના મુખ્ય દરવાજા પર જ આ પથ્થરો મૂકવામાં આવ્યા છે, જેના કારણે છેલ્લા 8 વર્ષથી આ મહિલા હેરાન થઈ રહ્યા છે. આ બાબતે મહિલાએ અનેક જગ્યાએ રજૂઆત કરી, વહીવટીતંત્ર હોય, પોલીસ વિભાગ હોય, છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી આ બાબતે કરવામાં ન આવતા ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પોતે મેદાનમાં ઉતર્યા. ત્યારબાદ આ ઘટનાક્રમને લઈને તેઓ મહિલાના ઘરે પહોંચ્યા હતા, જ્યાં મહિલાએ રડતા રડતા પોતાની વેદના જણાવીને શું વાત કહી તે સાંભળી.
આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે, એ શરમનો વિષય છે. એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહીં.
હા, જો
મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણે હાથ ભાંગી ગયા છે? મામલતદાર આટલું જીવીએ છે આપણે? આટલી હદે ખોટું થયું.
આ કોર્ટમાં ગયો ભાઈ, તોય નિર્ણય નો દીધો અમને. આજે 8 વર્ષ થયા થઈ ગયો.
આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે, ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડી આ નિર્ણય કર્યો છે.
બસ
કોનામ હિંમત છે એમ જોઈએ છે. એક બેન હારે આવું વર્તન થાય, આ કઈ વ્યાજબી વાત છે?
ભાઈ, ફટાકિયા દિવાળી અહીંયા ફોડાવે પછી એમ કે નાખો હરગાવી.
તમે બોલવા દો, તમે બોલો, ના એ ભલે બોલો, એ ભલે બોલો, ના તમે બોલો.
હા, મારું કેવું ને, અહીંયા ફટાકિયા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો, અંદર નાખો, જો કેતા જાય ને ધોયડા જાય અને અવડા અવડા લગીએ.
ભાઈ, હું તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેનને સપોર્ટ કરજો.
કે સમાજના હતા?
હે, જે હોય જે હોય જે હોય, ગુંડાનું નામ નથી લેવું.
હે, જે હોય
તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિના હોય, બધી જ્ઞાતિના છે, બધા ધર્મના માણસો, ખોટું થતું એને બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે કે નથી લખી?
હા લખ્યું છે.
આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં?
દર્શન ગોપાલભાઈ સામે કટે જઈએ.
તો આ બેનને બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ.
હું ડેલો ના બાંધો બાબુ નરસિંહ.
જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે, ભાઈ ઘડીક નુરાભાઈ,
હાલો.
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. થોડાક દી ખમો, મને નવરા પડે, મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવું જોઈ લઈશ. આટલી હદે નાગાઈ કરવાની, આટલી હદે દાદાગીરી
હા, કઈરી ને જો, કારણ કે મારા ઘરનું માણા બોલે એમ નથી એટલે કઈ મારી હારે બોલવું એટલે આપડે આમાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ નાના બાટે પણ અમે આપી દો આખી ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે. આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ, શું ઘટના બની. આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા.
સીસીસી રોડ.
બતાવો તો બેલા બતાવવા દો.
ગોપાલભાઈ, સીસીસી રોડ.
આમલો આમલો હટાવો.
આ બેનનું ઘર છે, આ વિશાળ હડમતિયા ગામ છે, behsan તાલુકાનું. આ મેન ગેટ છે એનો. હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. 8 વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. આવી નાગાઈ કરવાની, બધા દાદાગીરી. શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ?
કિરીટ પટેલની દાદાગીરી કરે.
તો કે આ ભાઈ સીધા માણસ છે. આ બેલા અહીંયા મૂકી દીધા, અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું? તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ બેલા. મામલતદાર શું કાઢવાનું? બરાબર
મામલતદાર ભાઈ આવતા જોઈને મુદ્દા પર જોઈને પાછા વયા જાય.
ભાઈ, બધા ભાજપથી બીવે છે, ભાજપની લાજ કાઢે છે.
હા, ના ના, એ વાત સાચી.
આજે અમે behsan તાલુકાના વિશાળ હડમતિયા ગામે આ બેનના ઘરનો ગેટ ખુલ્લો કર્યો છે.
હા બસ
જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે,
કરે ને જો હાલે ને ભલે.
હા, એટલે આ કિરીટ પટેલની દાદાગીરી કરે છે, સમજી લે.
નાના માણસો હોય, ગરીબ માણસો હોય,
કિરીટ પટેલ જ કરાવે છે, સમજી લેજો.
કે અહીંયા બેલા ગોઠવી દીધા ઘરની આમે 8 વર્ષ સુધી સળંગ, તો બહાર કેમ જવાનું, અંદર કેમ આવવાનું?
આ એક પાયો કર્યો ને તા વંડી સણવા નહોતા દેતા. હાંજે પાયો ચોખ્ખો કરે એટલે બેલા ન્યા સણાવી દેતા. આ તો અમારા કડી આવે ચોખ્ખી કરી કરીને આ દિવાલ કરી.
બીજી વાર અહીંયા બે બેલા જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાંથી હલાવે ને તો મને ફોન કરી દેજો. અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો, હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે. એવું થોડું જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ. અહીંથી કોઈ સીધાય નથી મૂકવાના. હવે ફેંક્યા એમ ભલે પડ્યા, ગોઠવવાની જરૂર નથી.
ભલે પડ્યા નહીં.
એવી દાદાગીરી થોડી. ગામ લોકો તમે જરાક બેનને ટેકો આપજો, હાવ આવું ન કરતા.
તમન્ના હાથની એક વાર ગોપાલભાઈને ફરિયાદ કર્યા.
આ બેન જ ના પાડતા હતા, નકર અમે તો કહેતા હતા.
કાંઈ વાંધો નહીં.
આપે સાંભળ્યા, આ હતા ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા. હાલ તેમનું નિવેદન સામે આવ્યું છે. જે આખો ઘટનાક્રમ બન્યો છે હડમતિયા ગામમાં 8 વર્ષથી મહિલાના ઘર આગળ જે અડચણ ઊભી કરવામાં આવી છે તે બાબતને લઈને પોતે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જે પથ્થરો હતા તે મહિલાના ઘર પાસેથી દૂર હટાવ્યા હતા ને જણાવ્યું છે કે આ બાબતમાં કોઈ પણ વ્યક્તિ જો પથ્થર હટાવશે તો મને જાણ કરજો. અને તેમના ગ્રામજનોને પણ વિશ્વાસ અપાવ્યો છે કે આ પ્રકારે કોઈ વ્યક્તિ અહીંયા હેરાનગતિ કરતો હતો તેની સામે તમે એક જૂથ થઈને માંગ કરો, કાર્યવાહીની માંગ કરો. અને આ જે આખો ઘટનાક્રમ રહ્યો જેમાં ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ભારતીય જનતા પાર્ટીનો જે શખ્સ છે જેણે આ કૃત્ય કર્યું છે તેની સામે પણ કાર્યવાહીની માંગ કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.